શિવજીએ ધારણ કરેલી વસ્તુઓ માનવ જીવનમાં આવું છે મહત્વ, જાણી લો, થઈ જશે બેડો પાર. મહાશિવરાત્રી પર્વ નજીક આવી રહ્યો છે. શિવરાત્રીના દિવસે ભગવાન ભોળાનાથને પૂજવાનો મહત્વનો દિવસ માનવામાં આવે છે. ત્યારે આજે ભગવાન શિવજીએ ધારણ કરેલી વસ્તુઓનું મહત્વ માનવ જીવનમાં શું મહત્વ ધરાવે છે? આવનારો પર્વ એટલે શિવરાત્રી. શિવરાત્રીના દિવસે દરેક ભક્તજનો શંકરના મંદિરે નતમસ્તક થવા જાય છે, ભગવાનની પૂજા અર્ચના કરે છે. ભગવાન શિવના અનેક મંદિરો જોયા હશે, પરંતુ ક્યારે વિચાર્યું છે કે ભગવાન ભોળાનાથના મંદિરની રચના વર્ષોથી શા માટે આ રીતે કરવામાં આવે છે? શા કારણે શિવલિંગને ગર્ભગૃહના દ્વારની જગ્યાથી અંતરિક્ષમાં પ્રવેશ આપવામાં આવે છે? મંદિર ઉપરનું શિખર શા માટે સુવર્ણ શિખર બનાવવામાં આવે છે? આ બધું કદાચ કોઈએ વિચાર્યું પણ નહીં હોય. આ વિશે માહિતી જાણવાની ઈચ્છા સૌ કોઈને થાય છે. ભગવાન શિવના મંદિરની રચના વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી કરવામાં આવે છે. આ વિશે રસપ્રદ માહિતી માધાપર ગામના અર્જુન મહારાજ જોશીએ આપી છે. શિવ મંદિરની રચના એ ખૂબ ઊંડાણનો વિષય છે. અર્જુન મહારાજ આ વિશે વાત કરતા જણાવે છે કે અંતરિક્ષમાં રહેલા શિવલિંગને મંદિરમાં પધરાવી ત્રણ પ્રકારના પાવર ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોનનું સંયોજન કરી મંદિરને સ્પર્શે એ રીતે એક તાંબાનો વાયરને મંદિર નીચે બનાવેલા પાતાળ કૂવામાં મૂકવામાં આવતો હતો. એ સિવાય મહાદેવને જે જળાભિષેક કરવામાં આવે તે બધું જ જળ પણ પાતાળ કૂવાની અંદર જ આવે તે રીતે કરવામાં આવે છે. મંદિરની ઉપર સુવર્ણ શિખરમાં કળશની અંદર દેશી ગાયનું શુદ્ધ ઘી ભરી તે કળશને ઢાંકી ઉપર મૂકવામાં આવતું અને તેમાંથી પણ એક તાંબાનો તાર પાતાળ કૂવામાં જોડાય તે રીતે વ્યવસ્થા કરવામાં આવે છે. શિવ મંદિર રચનાનું કારણ. શિવ મંદિરોની રચના પૂર્વમુખ બાજુ કરવામાં આવે છે, જેથી સૂર્યના કિરણો મહાદેવ પર પડે અને તમામ ઉર્જાઓ જળની અંદર પ્રવેશે અને તાંબાના તારથી થતા વિદ્યુત વાહકથી શિખર સુધી પહોંચે. તેથી જળ અને અગ્નિના સંયોજન થાય છે અને શિખર પર મુકાયેલું ઘી અમૃત બની જાય છે. મંદિરને જ્યારે 100 વર્ષ પૂર્ણ થાય ત્યારે તે ઘી તે સમયમાં રાજવૈદ્ય હતા તેમને સોંપવામાં આવતું હતું અને કોઈ મોટી આપદા વખતે તે ઘીનો ખૂબ સારી રીતે ઉપયોગ કરવામાં આવતો હતો. ઝેરી રોગોમાં આ ઘી ખૂબ ઉપયોગી થતું. ઘીની એક ચમચી માત્ર પીવાથી ઘીમાં રહેલી 100 વર્ષની ઉર્જા શરીરમાં પ્રવેશ કરતી હતી. તેથી જ ભગવાન મહાદેવને જગતના પિતા કહેવામાં આવે છે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી જાણકારી મળતી રહે. કોમેન્ટમાં લખો હર હર મહાદેવ.